કોર્પોરેશનના પ્રાંગણમાં આવેલા બગીચામાં જ કચરાના ઢગલા જોવા મળ્યા. આમ તો Vadodara શહેરમાં સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે અને સ્માર્ટ સિટીની વાતો વચ્ચે Vadodara જે કોર્પોરેશનની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે જ કચરાના ઢગલા જોવા મળ્યા, જ્યાં તમામ જે અધિકારીઓ, પદાધિકારીઓ જ્યાં બેસે છે અને Vadodara શહેરનો વહીવટ ચલાવે છે. સ્માર્ટ સિટીની વાતો વચ્ચે કચરાના ઢગલા જ્યાં વહીવટ ચાલી રહ્યો હોય ત્યાં જ જોવા મળે તો બીજી તો વાત જ શું કરવાની? જ્યાં તમામ અધિકારીઓ, પદાધિકારીઓ આવે છે અને વહીવટ ચલાવે છે ત્યાં જ કચરાના ઢગલા જોવા મળ્યા. ત્યારે કહી શકાય કે જો જ્યાંથી વહીવટ ચલાવવામાં આવે છે ત્યાં જ આવી બેદરકારી હોય, આવા કચરાના ઢગલા હોય તો બીજી જગ્યાએ કેવી રીતે વાત કરી શકાય? આમ મોટી મોટી ડીંગો મારવામાં આવે છે, મોટી મોટી વાતો કરવામાં આવે છે કે સ્માર્ટ સિટી, સ્વચ્છતા અંતર્ગત તમામ કાર્યક્રમો થઈ રહ્યા છે, પરંતુ વડી કચેરી ખાતે જ આવા કચરાના ઢગલા જોવા મળ્યા. તાજેતરમાં જ Vadodara શહેર સ્માર્ટ સિટી ના અંકમાં પાછળ ધકેલાયું છે. ત્યારે આ સમગ્ર બાબતે Vadodara શહેરના મેયર પિંકીબેન સોનીને આ મામલે પૂછવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તરત જ તાત્કાલિક પગલાં લેવામાં આવશે અને સાફ સફાઈ કરવામાં આવશે. તેમજ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે અધિકારી સાથે વાત કરીને તાત્કાલિક સફાઈ થાય તે દિશામાં કામ કરાવીશું તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું.
ચતુરભાઈ.
આ છેલ્લા 2-2.5 મહિનાથી આવો નવો ઢગલો છે, બાજુમાં પણ આવો ઢગલો છે. 26મી જાન્યુઆરી એ છે, તમામ બગીચાને સુંદર કરવામાં આવ્યું છે. હવે રોશની પણ અહીંયા કરવામાં આવશે, પરંતુ આજે જે સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડી રહ્યા છે, આ Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરીને બહાર બગીચો છે, ત્યાં જ આ ઢગલો છે આ રીતનો.
અધિકારી પાસે હમણાં તપાસ કરાવી દઉં છું અને એવું કંઈક જણાય તો સ્વચ્છતા માટે કહી દઉં છું.
Vadodara મહાનગર સેવા સદનને આપણે મુખ્ય કચેરી પાસે છે, હાલમાં બાજુમાં જ બગીચો આવેલો છે. આ બગીચામાં જોઈ શકો છો રંગરોગાન બધું કરવામાં આવી રહ્યું છે, સજાવવામાં આવી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકાની કચેરીને પણ સજાવવામાં આવી રહી છે. સાથે Vadodara શહેર સ્માર્ટ સિટી છે. બીજી બાજુ જોવા જઈએ તો સ્વચ્છ Vadodara, સુંદર Vadodara માન્ય પ્રધાનમંત્રીનું એક સ્વપ્ન છે અને સ્વપ્ન પૂરું કરવા પોતાની કર્મભૂમિમાં Vadodara મહાનગરપાલિકાના જાંબાજ અધિકારીઓ, જાંબાજ કમિશનર, અને જાંબાઝ સત્તાધીશો દ્વારા આ બગીચાની અંદર જોઈ શકો, છેલ્લા 2-2.5 મહિનાથી આ કચરાનો અહીંયા ઢગલો પડી રહ્યો છે. સાફ સફાઈ કરવામાં આવતી નથી. કહી શકાય કે દીવા તળે અંધારું Vadodara મહાનગરપાલિકાની કચેરીમાં દેખાઈ રહ્યું છે. આ સાથે Vadodara મહાનગરપાલિકાની કચેરીમાં અનેક જગ્યાએ ડસ્ટબિનોમાં પણ કચરા, પાણીની પિચકારીઓ વગેરે લાગેલું હોય છે. જે રીતે હાલમાં જ દર વર્ષે સર્વે થાય છે, એમાં Vadodara મહાનગરપાલિકા પાછું ધકેલાયું છે. કારણો, આ તમામ કારણો જવાબદાર છે. હાલમાં જે કચરાનો ઢગલો છે એ Vadodara મહાનગરપાલિકાને દેખાતો નથી. શું માન્ય પ્રધાનમંત્રીનું સ્વપ્ન છે સ્વચ્છ ભારત સ્વચ્છ Vadodara, શું પૂરું કરવા Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો માનવામાં તૈયાર નથી? શું અધિકારીઓ પોતાની બેદરકારી દાખવે છે? Vadodara શહેરના માન્ય મેયર સાહેબ, કમિશનર સાહેબને વિનંતી છે, આવા ઢગલા ક્યાં પણ હોય, બે બે વર્ષ મહિનાથી પડી રહ્યા હોય, એને તાત્કાલિક ધોરણે દૂર કરે તેવી અમારી માંગ છે.